જય શ્રી કૃષ્ણ મિત્રો, અને આ એક સ્પેશિયલ વિડીયો થવાનો છે. કેમ?
કારણ કે આ છે QnA video અને આપણે આ QnA વિડીયોમાં આગળ વધી પહેલા બધાને thank you so much for ten thousand subscribers.
હા,
મજા આવી ગઈ કા?
બહુ મજા આવી ગઈ. અમને એમ થઈ ગયું કે અમારું આટલું મોટું યુટ્યુબ ફેમિલી થઈ ગયું હતું, એટલે જ સ્પેશિયલી આ વિડીયો એના માટે આવ્યો છે ફરીથી, કે અમુક લોકો એવા છે કે જે અમને હજુ એટલા નથી ઓળખતા, કારણ કે અમે અત્યાર સુધી એક જ QnA video કર્યો છે.
હા,
તો આ બીજો QnA video આવી ગયો છે અને તમારી જ કમેન્ટ્સના, તમારા જ ક્વેશ્ચનના અમે આન્સર કરેલા છે.
યસ. ના, મેં આ એમાં એવું છે કે ફર્સ્ટ QnA વિડીયોમાં મેં બેઝિક ક્વેશ્ચન ને એવું બધું રાખેલું હતું, એટલે હવે થોડુંક જોઈએ.
થોડાક અપગ્રેડેડ ક્વેશ્ચન્સ પણ આવ્યા હતા પછી તમારા લોકો તરફથી, તો એનો આ વખતે આન્સર આપીએ છીએ.
હા
બાકી જે લોકોએ ફર્સ્ટ વિડીયો ના જોયા એને હું રેકમેન્ડ કરીશ કે તો જોઈ આવજો જ કા.
હા, જોયા હું. હા,
તો હાલો જલ્દીથી સ્ટાર્ટ કરીએ આપણે QnA video. તો પહેલો જ પ્રશ્ન છે અને રાજેશ શાહે આપણને એવું પૂછ્યું છે કે કેનેડાના લોકો સુખી હોય કે ઇન્ડિયાના લોકો સુખી હોય? તો આપો દર્શન જવાબ.
અરે ભાઈ, સુખી તમારી ઉપર છે મિત્રો, કે ભાઈ તમે હું ઈચ્છો હો તમારી લાઈફમાં અને તમારો હું મોટિવ છે, બરાબર? તમે ઇન્ડિયામાં હોય, કેનેડામાં હોય, કોઈ પણ ખૂણે, બાંગ્લાદેશ, ગમે ત્યાં હોય, એ તમારી ઉપર છે. તમારે ત્યાંથી તમારે સુખ મેળવવું કે દુઃખ મેળવવું.
કેનેડામાં તો કેવું છે કે જો તમે અહીંયા કોઈ પણ માણસ ઘરમાં ચાર જણા રહેતા હોય ને તો ચારેય કામ કરવું પડે. પહેલી જ વસ્તુ, ચાર જણા રહેતા હોય તો એવું ના હાલે કે ત્રણ જણ કામ કરે છે, એક જણ ઘરમાં બેઠું છે, ઘરનું કામ કરે છે, એ નહીં હાલે.
નહીં,
તો જે માણસને કામ કરવાની ઈચ્છા હોય, આખો દિવસ ટૂંકમાં સોમવારથી શુક્રવાર આખો દિવસ નોકરીએ રહીને નોકરી કરીને આવીને ઘરનું કામ પણ જે હોય એ કરીને શનિ રવિ મજા કરીને એવી લાઈફ જેને પસંદ હોય એ કેનેડામાં હું એમ કહું કે એને મજા આવે કે સુખી છે, હું કહું મારી ઈચ્છાથી, એટલે મારા ખ્યાલ પ્રમાણે.
મજા આવે.
બાકી જે લોકોને એવું છે કે નહીં આપણે તો બેઠા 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 ખાવું ને મજા કરવી ને હરવું ને ફરવું ને, તો એ લાઈફ કેનેડામાં નથી. તો એવા લોકોને કદાચ કેનેડા ના મેળાવે, તો એવા લોકો માટે ઇન્ડિયા સારું છે, રાઈટ?
હા,
તેવા લોકોને ઇન્ડિયા એમ થાય કે ઇન્ડિયા એ માણસ સુખી છે. એટલે આ બધા પર્સપેક્ટિવ છે કે કયું માણસ કેવી રીતે રહેવા માંગે છે, શું છે આ તે.
હમ
એટલે આમાં બહુ ડિફરન્ટ આપણે ઓલામાં જઈ રહ્યા છે હવે કે એટલે.
હમ
તો હવે આપણે જાશું નેક્સ્ટ ક્વેશ્ચન તરફ.
રાઈટ. તો ભાઈ, સેકન્ડ ક્વેશ્ચન છે આપણો સુનિલ માળકિયાભાઈ તરફથી. એ એમ પૂછે છે કે ભાઈ તમે તમે શું કામ કરો છો અને તમારા ભાઈ ભાભી શું કામ કરે છે? તો પેલા મારાથી સ્ટાર્ટ કરું તો હું એક કન્વિનિયન્સ સ્ટોરમાં કામ કરું છું અને રિદ્ધિ?
હું વેબ ડિઝાઇનર હમણાં જ જોઈન થઈ છું, મતલબ કે વેબ ડિઝાઇનરમાં નવી મારી પોઝિશન સ્ટાર્ટ થઈ છે.
હા,
તો અમે બંને એવી રીતે છીએ અને અનેરી દીદી કરે છે અકાઉન્ટિંગમાં જોબ અને ભાઈ આઈટીમાં.
હમ
એટલે બધા અમે મતલબ હું ભાઈ બે આઈટીમાં છીએ.
હા, IT નું જ છે.
દર્શનનું બેકગ્રાઉન્ડ બી IT જ છે, પણ it's just કે દર્શને અહીંયા સ્ટડી નથી કરેલું, એટલે એને અહીંયા થોડીક આઈટીમાં જોબ લેવી અઘરી પડી રહી છે.
હમ ટફ પડે.
બાકી આપણે લેવાની તો છે જ.
હા, આ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં.
તો નેક્સ્ટ ક્વેશ્ચન છે ભુવા ચંદ્રકાંતભાઈનો, ને એમને એવું પૂછ્યું છે કે તમારા પપ્પા ક્યાં અને કઈ નોકરી કરતા હતા, એટલે કે દર્શન પપ્પા.
એટલે કે મારા <clears throat> મારા પપ્પા રિટાયર થયા ને પેલા ઉપલેટા નોકરી કરતા હતા અને એ હતા જીએસઆરટીસી, તમને ખબર હોય તો ગવર્મેન્ટ જ છે, અને એમાં ફ્યુલ ક્લાર્ક તરીકે હતા.
એમની પહેલા એમને બીજી જગ્યાએ નોકરી કરેલી છે, પણ એમની લોંગ ટર્મ જે કહેવાય ને કે લાંબે સુધી જે નોકરી એમને કરી હતી એ ઉપલેટામાં અને એસટીમાં.
હમ એ ઉપલેટામાં.
એસટી, હા.
તો ઈ થઈ પપ્પાની નોકરી, અને પપ્પા અને એ લોકો ઉપલેટા જ રહે છે પહેલેથી ટૂંકમાં, એટલે ત્યાં જ એમની જોબ હતી.
તો આપણા હંસાબેન નો એક ક્વેશ્ચન છે કે ભાઈ રિદ્ધિ, તાર મમ્મી પપ્પા ક્યાં રહે છે અને શું કામ કરે છે, એટલે શું કરે છે ટૂંકમાં એ જણાવજે પ્લીઝ.
તો તમે પ્લીઝ કઈ ક્વેશ્ચન કર્યો હોય તો મને કહેવો જ પડે ને, એટલે હું કહી દઉં તો મારા મમ્મી પપ્પા એ લોકો અમદાવાદ છે.
હા,
અમે વીસ વર્ષથી પણ વધારે એવી રીતે અમદાવાદ રહેતા હતા, એટલે પહેલેથી જ અમદાવાદ. મારી મમ્મી હાઉસવાઈફ છે અને મારા પપ્પા છે આરસીસી કોન્ટ્રાક્ટર, તો એ લાઈનમાં છે. અને
બિલ્ડિંગો બનાવે, બિલ્ડિંગો.
તાર મામા તો એ મારા મમ્મી પપ્પા.
હા
બાકી સાઈડમાં હું બહુ પ્રાઉડ છું મારી મમ્મી ઉપર આ વસ્તુથી લઈને, એટલે હું મેન્શન કરું છું કે એ યોગ યોગા ક્લાસીસ જે હોય ને એમાં એ જાતી હતી અને એની રીતે શીખા, તો એ યોગા શીખવાડી શકે છે એમ છે, પણ હજુ એ કોઈ શીખવાડતી નથી, અમને ઘર ઘર નામ શીખવાડતી હોય, એટલે યોગા પણ એને આવડે છે.
હા. તો ભાઈ નેક્સ્ટ ક્વેશ્ચન છે આપણે શાન ડાભી તરફથી, એવું પૂછે કે ભાઈ આઈટીમાં તમારે ત્યાં સ્કોપ છે કે નહીં, અને અત્યારે ટૂંકમાં એની માર્કેટ અહીંની આઈટીની ડાઉન છે કે શું હાલે છે? તો આપણે IT વાળા માણસને જ પૂછીએ ભાઈ, બોલો.
તો આઈટીમાં હું એવું કહી શકું કે મેં જોબ શોધવાની સ્ટાર્ટ કરી હતી જ્યારે, એટલે ઓલરેડી એક હતી પણ જે એમ સ્વિચ કરવાની હતી એવી રીતે હું તો મને અઘરું લાગતું હતું, કેમ કે આપણે ઇન્ડિયામાં જોબનું કરવા જઈએ ને તો કેવું હોય કે તમને ફટફટ આન્સર આવી જાય એમ કે હા અમે તમને લઈએ છીએ કે નથી લેતા, કે તમારું એટલીસ્ટ ઇન્ટરવ્યૂ લે. પણ અહીંયા ઇન્ટરવ્યૂ માટે બી સિલેક્ટ થવું ને એ એક બહુ જ મોટી પ્રોબ્લેમ છે કે જલ્દીથી નથી લઈ લેતા ઇન્ટરવ્યૂ માટે, અને ઓટોમેટેડ રિપ્લાય બહુ જલ્દી આવી જાય કે unfortunately we are not moving ahead with you.
રામાયણ હે. હા,
એવા બધા બહુ આમ આપણને ડિપ્રેસ બી કરી દે. પણ જો તમે તમારા કામમાં મસ્ત આમ પરફેક્ટ હોય, તમારે તમારા ઉપર જો ભરોસો હોય, કોન્ફિડન્સ ફર્સ્ટ વસ્તુ તો.
કોન્ફિડન્સ. હા.
અને મને તો એક્સપિરિયન્સ હતો ઇન્ડિયાનો, એટલે મને વાંધો નથી આવ્યો બહુ, પણ મહેનત એની પાછળ તમારે આમ એવું એક દિવસ બી ડિપ્રેસ થયા વગર એક પછી એક પછી એક એના જે કરવી પડે ને વસ્તુ એ કરતા રહીએ, થોડાક એમાં કોન્સ્ટન્ટલી ફોકસ્ડ રહીએ તો બહુ વાંધો આવે એવું નથી, એવું હું કહી શકું, કારણ કે મને મળી ગઈ છે જોબ.
હમ હમ અને અને ભાઈ તમને આઈટીમાં એવું હોય ને કે ભાઈ આવું છે તો તમને ઇન્ટરેસ્ટ હોય તો, તમે એવું નહીં કે બધા IT કરે બધા IT કરે તો આપણે IT કરીએ, એવું નહીં ભાઈ. તમે જે કરતા હોય તમને મજા આવી જોઈએ, બરાબર, તો તમારે કરવાનું.
નેક્સ્ટ ક્વેશ્ચન છે કિંજલ બોરડ તરફથી ને એમને એવું પૂછ્યું છે કે તમારી વિડીયોઝમાં બતાવેલી બે કાર તમારી છે?
તો હા, બે કાર અમારી જ છે, પણ એમાં જે એલેન્ટ્રા છે ને એ મારા ભાઈ આવ્યો હતો જ્યારે ત્યારે લીધી હતી, અને જે સેકન્ડ કાર છે અમારી ડોજ જર્ની બ્લુ કલરની, અમારું સિગ્નેચર છેટેથી દેખાઈ જાય એવી, એ અમે લાસ્ટ યર આવ્યા ને જ્યારે ટ્વેન્ટી થ્રીમાં ત્યારે લીધી હતી.
હમ અને અહીંયા કેવું કે આપણે ઇન્ડિયામાં તો હજી કદાચ આપણે એમ પાડોશીને ઉધાર, એમ ઉધાર એટલે કે પૂછીને ઉછીને એ લઈ જાય, ભાઈ આજ તમારી ગાડી અમારે કામ છે એટલું લઈ જાય.
પૂછીને લઈ જા.
અહીંયા એવું ના ચાલે.
હમ
અહીંયા કોઈ પણ કાર હોય એમાં ઇન્સ્યોરન્સ તમારા નામનો હોવો જોઈએ.
હોવો જોઈએ.
એમાં કંઈ પણ થાય તો તમારું નામ એટલીસ્ટ એ ગાડીમાં હોય અને તમે એ ગાડી ચલાવતા હોય તો કંઈ પ્રશ્ન ના આવે. પણ તમને કોઈ પણ માણસ ક્યારેય બે મિનિટ માટે એની ગાડીમાં ડ્રાઈવર સીટ ઉપર બેસવા નહીં દે.
નહીં, ના, એમ નહીં.
કદાચ તમે એક ઘરમાં રહ્યો છો બધાને તમે ડ્રાઈવ કરો છો તો અલગ વસ્તુ છે, કારણ કે ઘરનું એડ્રેસ એક છે તો, રાઈટ?
હમ
પણ તમારો પાડોશી કે તમારો કોઈ ફ્રેન્ડ કે ક્યારેય રિસ્ક નહીં લે તમને એની કાર આપવાનું.
કરવાનું જ નહીં, એવું કરવાનું જ નહીં, દેવાનું નહીં.
કોઈ એવું કરતું નથી અહીંયા. એટલે તમારી પોતાની જ ગાડી ટૂંકમાં તમે ડ્રાઈવ કરી શકો.
હમ તો પાછો એક ક્વેશ્ચન કિંજલ બોરડ તરફથી આવી ગયો ભાઈ. એ એમ પૂછે છે કે એવી કઈ વસ્તુ હે કે જેની કેનેડામાં જરૂર પડે છે પણ મળતી નથી, પણ ઇન્ડિયાથી મગાવવી પડે? કે આ
આ તો ઉખાણા જેવું થઈ ગયું.
પઝલ થઈ ગયા.
વિચારવા બેસવું પડે કે આવી તો કઈ વસ્તુ છે. પણ એવી હું ધારું છું ત્યાં સુધી એવી કોઈ અમને વસ્તુની જરૂર નથી પડી કે જે અમારે ઇન્ડિયાથી આમ મંગાવી જ પડે કે અત્યારને કાલને કાલ પાર્સલ કરો, નકર અમારે અહીં નહીં હાલે.
મગાવવી પડે. નહીં યાર,
ઇન્ડિયન ફૂડ હોય કે ગ્રોસરી હોય, ઇન્ડિયન ખાવાનું છે, આ તે એ બધું હવે મળવા માંડ્યું છે, એટલે થોડીક તકલીફ ઓછી થઈ ગઈ છે હું કહી શકું.
બધું ભાઈ પાર્લેજીનું નાનું બિસ્કિટ આવે ને એનાથી માંડીને તમે ગમે એ લોટથી માંડીને ગમે એ કયો, અને એ બધી કંપનીનું, એવું નહીં કે એક જ કંપની મળે, બધી વેરાયટીમાં તમને એકો એક વસ્તુ મળી જાય, બરાબર ને?
હમ એટલે એવું કંઈ થતું નથી કે ઇન્ડિયાથી મંગાવવું પડે ને અહીંયા એના વગર નથી હાલતું, એવી કોઈ લગભગ વસ્તુ નથી.
મગાવવું જ પડે. હા. હમ
જે I think ભાઈને એ લોકો આવ્યા હતા ને ત્યાં એટલું ઇન્ડિયન હા ગ્રોસરીઝ ને એટલું ઓછું હતું હતું પણ કેવું હતું કે પંજાબની બ્રાન્ડ વધારે હોય ઇન્ડિયામાં, પણ આપણે આપણી સાઈડની કોઈ ના હોય એવું બધું હતું.
ત્યારે તકલીફ હતી. હમ
અત્યારે તો બધું એમ ત્યાં આપણને જે વસ્તુ મળતી હશે ને એનાથી વધારે અહીં મળે છે એવું એવી છે.
પાક્કું.
મંગાવવાની જરૂર પડે એવું હજી અમારે તો કંઈ આવ્યું નથી, ભવિષ્યમાં કદાચ આવી શકે.
નહીં,
અત્યારે
ઘણાની એવી કોમેન્ટ આવતી હોય કે તમારા પપ્પાને ઓલો માવો ખાય ને તો ભાઈ એ વસ્તુ મોકલાવીએ, ઓલું કરીએ, પણ એ મળે હે, આ તમાકાથી માંડીને બધું મળે.
એટલે કોઈ વસ્તુ અત્યારે તો એવું છે જ નહીં કેનેડામાં કે મળતું નથી, એમ મળી રહે બધું.
રાઈટ. તો એક ઘરના માણા તરફથી એક ક્વેશ્ચન આવેલો છે કે તમે ઇન્ડિયામાં સૌથી વધારે મિસ કોને કરો છો? તો પેલા આપણે આને પૂછીએ.
અને ક્વેશ્ચન પૂછ્યો છે કોણે? મારી બેને, મારી નાની બેન છે એને.
હા,
તો જવાબમાં હું તો એમ જ કહીશ કે જેને ક્વેશ્ચન પૂછ્યો છે એને જ હું સૌથી વધારે મિસ કરું છું.
રાઈટ.
અને દર્શનને ખબર છે એમ કે અમે બે ભેગી થતી તો કેવી આમ આખો દી બાધમ બાધી હોય, અને હવે અહીંયા આવ્યા છીએ ને તેમ થાય છે કે અરે યાર, ઈ જ માણસની બધાથી વધારે યાદ આવે છે.
હમ બધા
અને એવું નથી કે ઈ એકલી જ, મારી નિશાથી નાનો એક ભાઈ છે, એ બે એમ મારા બે બેન ભાઈની મને સૌથી વધારે યાદ આવે છે.
બધાય નહીં.
તું કોને સૌથી વધારે મિસ કરે છે?
હું તો ભાઈ બધાયને, મારા દોસ્તારોથી માંડીને મારા ફેમિલી મેમ્બર બીજા બધા જેટલા છે એનાથી માંડીને બધાયને, અને સૌથી વધારે ઇન્ડિયન ઇન્ડિયાના રોડને.
<laughs> કેમ રોડને મિસ કરે તું?
કારણ કારણ કે એમાં એવું હોય, ત્યાં તમારા માણસો હોય ને હાલીને જતા હોય, અહીંયા ઓછા મળે હાલીને જવા, કાર્સ ને એ બધું બધા.
અહીંયા રોડ તો ઉલટાના વધારે સારા છે. એ એટલે
એટલે કે ભાઈ તમને માણસો વધારે જોવા મળે ત્યાં એમ ઇન્ડિયામાં.
હા, એ વાત છે કે અહીંયા માણસો ઓછા હોય, બાકી રોડ ને ચોખ્ખાઈ, નિયમ એ બધું વધારે અહીંયા સારું નહીં.
હા, અહીંયા છે. તો નેક્સ્ટ ક્વેશ્ચન છે ફૂડ વિથ પેશન. એને એવું કીધું છે કે ભાઈ હિન્દી में બ્લોગ કરોગે તો જ્યાદા સબસ્ક્રાઇબર મિલેંગે ભૈયા. તો ભૈયા ક્યાં બોલના આપકો?
દર્શન કોકની એક્ટિંગ કરે છે આવી રીતે બોલીને. કોક હિન્દી બ્લોગર્સ છે કેનેડામાં, જો તમે ઓળખતા હોય તો.
હા,
બાકી હિન્દીમાં એવું છે કે હું તો કોન્ફિડન્ટ છું કે હું હિન્દી બોલી શકીશ.
હું બોલીને તો તમે ઊંધા વરી જાઓ દાંત કાઢી કાઢીને ખરેખર.
અને હિન્દી હિન્દી is like કે આપણે જે ટોન આવે બોલવાની, જે શબ્દની આ તે જે આઈડિયાઝ, એ એટલા આમાં ના આવી શકે, કારણ કે આપણે હિન્દી એઝ અ સબ્જેક્ટ ભણ્યા છે, as a second language.
ના,
First language તો હંમેશા આપણી ગુજરાતી જ રહી છે, રાઈટ?
hmm
તો ગુજરાતીમાં જે આપણને વિચાર આવે કે બોલી શકીએ કે એ હિન્દીમાં મજા ના આવે, અંદરથી આમ ફિલિંગ ના આવે.
ફ્લો ન આવે
બાકી ઓફકોર્સ લાઈક રીચ જે ગુજરાતીમાં, એવું નથી કહેતી કે ગુજરાતી ઓછા છે, ગુજરાતી એ મલક છે, દેશભરમાં પડ્યા છે.
એમાં. હા,
પણ વાત એ છે કે ગુજરાતી અને હિન્દીમાં કમ્પેર કરવા જાય તો ઓફકોર્સ હિન્દી વધારે છે, કારણ કે આખો દેશ આપણો હિન્દી બોલતા હોય, સમજતા હોય.
ઢગલો ગમે નહીં એવા. હા, પણ હવે એ તમે આને કીધું એમ કે ભાઈ હવે અમે હિન્દી બોલશું તમને જ નહીં મજા આવે.
અંદરથી મજા ના આવે અમને, અંદરથી મજા નહીં આવે આમ બોલવાની ને એવી.
હા,
બાકી ફ્યુચરમાં કદાચ એવું કંઈ થાય છે તો આપણે સેકન્ડ ચેનલ ચાલુ કરી શકીએ છીએ કે જેમાં ખાલી હિન્દી વ્લોગિંગ કરીએ.
કરશું મે બી ટ્રાય.
બાકી અત્યારે કોઈ એના ઉપર અમારે આઈડિયા નથી કે અમે હિન્દીમાં વ્લોગિંગ કરીએ.
નહીં
So next question is from Darpan Talaviya અને એને એવું પૂછ્યું છે કે કેનેડા સ્ટડી કરવા માટે આવું બેસ્ટ રહેશે કે નહીં?
તો ડેફિનેટલી કેનેડાનું સ્ટડી એટલે ટૂંકમાં પ્રીમિયમ જ ગણાય. એટલે તમે અહીંયા કંઈ પણ કોર્સ કરેલો હોય નાનો મોટો તો એ તમને ચોક્કસ બેનિફિટ થાય. અહીંયા તમે કદાચ અહીંયા રહેવા માગો, મીન્સ કે અહીંયા વર્ક કરવા માગો તો એમાંય કામ આવશે. અને કદાચ અહીંથી પાછા ઇન્ડિયા જાહો, ત્યાં જોબ તમે ગોતવા જાહો તોય તમારે અહીંનું સ્ટડી ઇમ્પોર્ટન્ટ છે, મતલબ સારી વેલ્યુ, રિસ્પેક્ટેબલ છે ટૂંકમાં. તારે કંઈ કેવું? તું અહીંયા ભણી હો તો.
પણ આ વસ્તુ એવી રીતે પણ જોઈ શકાય કે જે માણસ અહીંયા ખાલી ભણવા આવે છે, ઓફકોર્સ ખાલી ભણવા નહીં આવે, અહીંયા રહેશે. પણ જે પ્રમાણે અત્યારે અહીંની સરકાર નિયમ રોજથી રોજ બદલાવતી રહી છે, એ પ્રમાણે હું સ્ટડી કરવા આવી હતી ને એ લાસ્ટ બેચ એવી સારી હતી કે એના પછીના બધા નિયમ એને એવી રીતે ચેન્જ કર્યા છે કે લોકોને બહુ જ ડિફિકલ્ટ થઈ ગયું છે હવે સ્ટડી ઉપર અહીંયા આવવું, કેમ કે એ લોકોએ ફીઝ કયો કોલેજની, જીઆઈસી કયો, આ તે વોટેવર, એ બધી વસ્તુના વધારી દીધા છે.
હા, અને હજી એક નિયમ હું તને કહું, તું આવી ને એ પછીના મીન્સ કે માન કે એક વર્ષનો કોર્સ લીધો ને તો એક જ વર્ષની વર્ક પરમિટ મળે,
હમ હમ હા, એટલે અત્યારે ઈ નિયમ પણ આવી ગયો છે કે તમે એક વર્ષનો કોર્સ લઈને આવ્યો છો તો એક જ વર્ષની વર્ક પરમિટ મળશે.
એક જ વર્ષની.
અને
જેમ કે રિદ્ધિને આપણે કેટલી ત્રણ આ બે વર્ષનો હતો, પણ એને ટુ પ્લસ થ્રી મતલબ ત્રણ વર્ષની વર્ક પરમિટ વધારે મળે.
બે વર્ષનો કોર્સ હતો, ત્રણ વર્ષની વર્ક પરમિટ મળી હતી. પણ જે લોકો એક વર્ષનો કોર્સ લઈને આવતા હોય ને એ લોકો જનરલી કેવું કરતા હોય કે બીજો કોર્સ પાછો અહીંયા આવીને પછી લઈ લે.
હા
એમાં એ લોકોએ નિયમ ટાઈટ કરી દીધા છે. ત્રણ વર્ષની વર્ક પરમિટ મળવાનો ફાયદો શું કે તમે એ ત્રણ વર્ષની વર્ક પરમિટમાં પોઈન્ટ સરખી રીતે ભેગા કરી શકો, એટલે તમે પીઆર તમે ઇઝીલી થઈ શકો.
હમ પછી તમે પીઆર માટે એપ્લાય કરી શકો.
પણ આ જે નિયમ ડેઈલી લોકો લઈ આવે છે ને એમાંથી એમનો ફાયદો વધારે છે કેનેડિયન સરકારનો, કે તમે આવો, અમને શું કે કન્ટ્રીને તો પૈસા મળવાના જ છે, તમે ફી પે કરો, અહીંયા રહ્યો, આ તે, પછી તમે વયા જાઓ.
હમ ફી આપો, હા, અને પછી વયા જાઓ.
એમને પીઆર કરવાની કોઈ લાંબા ઓલા ટાઈમે ગણતરી ઓછી છે એમની, જેટલા બને એટલા ઓછો લોકોને પીઆર આપવા છે, એટલે બધું અઘરું થતું જાય છે.
હમ એટલે એટલે
એટલે એ રીતે આવું છે ને અત્યારે અઘરું છે. બાકી તમે અહીંયા ભણી આવીને પાછું India જવાની ગણતરી હોય,
નહીં, તમારી જો ભણવાની જ ઈચ્છા હોય કે ભાઈ મારે કંઈક શીખવું છે, ઇન્ફોર્મેશન કલેક્ટ કરવી છે, તો સ્ટડી કરવાની. એવું નહીં કે ભાઈ હું ખાલી અહીંયા પહોંચવા માટે સ્ટડી કરવા આવું, તો એ તો થોડુંક વિચારીને આવજો એમ.
અત્યારે અઘરું થઈ ગયું છે, એ અત્યારે અઘરું થઈ ગયું છે.
ત્યાં થોડુંક વિચારીને આવજો, કારણ કે એ થોડુંક ડિફિકલ્ટ થઈ જાય એમ.
બાકી ભણવાનું તું મને પૂછતો હતો કે અહીંયા ભણવાનું કેવું છે, તો તું ગયો હોય તો તને ખબર હોય ને કેવું મસ્ત છે.
મસ્ત પત્તા સાંભળેલું હોય ને તારી પાસે.
એ એવું કઈ મસ્ત નથી, પણ આપણે જે ઇન્ડિયામાં ઈઝી છે ભણવાનું, અહીંયા ઈઝી છે.
ઈઝી
આપણે ઇન્ડિયામાં જે હું મેં એન્જિનિયરિંગ કર્યું હતું ને જે ડિફિકલ્ટ હતું ને એટલું ડિફિકલ્ટ નથી, ઈઝી છે અહીંયા ભણવાનું.
નથી.
પણ આપણે એમ થાય કે આ હું ભણવું, આ તો આપણે અહીંયા આવવું હતું ને ભણવું પડે એમ હતું એટલે ભણ્યા.
હા, હું તો માનું કે કદાચ તે એન્જિનિયરિંગ કર્યું ને એ વધારે અઘરું લાગ્યું છે તને.
બાકી હું એવું પ્રિફર કરીશ કે આ એ જ બધું હશે એક્ઝેક્ટલી, એ જ બધું મેં પાછું ભણ્યું હોય એવું મને લાગ્યું. પણ તમારી પાસે અહીંનું સ્ટડી માંગે જ, તમારે અહીંયા લાંબા ટાઈમ પર જોબ લેવી હોય ના તે તેના માટે કરવું પડે.
હા, સો ટકા. નેક્સ્ટ ક્વેશ્ચન છે આપણે પટેલ વ્રજ કરીને, અને એ એમ પૂછે કે તમે ગેમ રમો છો કે નહીં ભાઈ? તો ભાઈ ગેમ તો મારાથી વધારે લગભગ કોઈ નહીં રમતું હોય ગેમિંગ આપણા ઘરમાં.
આપણા ઘરમાં
ભાઈ મારામાં તમે માનશો નહીં, મારા પીસીમાં એક હજાર જીબીની ગેમો પડી છે, વિડીયો ગેમ્સ.
એ કઈ વખાણ કરવાની વાત છે?
એટલે હું એમ જવાબ આપું છું કે હું રમું છું ઘણી બધી.
એક ટીબી એટલે હજાર જીબી થાય, એટલે કેટલો ડેટા થાય, એટલી તો એને ખાલી ગેમો ભરીને રાખી છે એના કોમ્પ્યુટરમાં. એટલો વિચાર કરી લ્યો.
ભાઈ
એમાંથી તું કેટલી રેમ છો એ તો જરાક કે.
સાચું કહું ને એમાંથી તો બધી તો નથી રમતો, કારણ કે એટલે ક્યારેક રમી નાખું, એવું નહીં કે હવે એમ ખાલી સ્પેસ રોકાવા હાટું રાખી એમાં રમતો હોય ક્યારેક ક્યારેક એમ.
તો હું કરવા રોગે રોગી જગ્યા રોકીશ કે કાઢ.
પણ હું મેજર જે મેઇન હું જે વધારે રમતો હોય ને એ ગેમ છે રોકેટ લીગ, અને ઓનલાઈન ગેમ છે ને એ તમે તમને એકાદ બે વાર બતાવી હતી મેં.
હમ
પણ હા, હું રમું છું ગેમ. અને જો ભાઈ મારો થોડોક એવો વિચાર છે કે ભાઈ એક ગેમિંગ ચેનલ બનાવું એ હિન્દીમાં, અને એ પેલા તમને હું કહું, એકવાર પૂછી લઉં ભાઈ, તમે એટલા દસ હજાર જણા હો તો તમને તમારો ઓપિનિયન, હું તમને આમાં ક્વેશ્ચન કરી લઉં કે ભાઈ કરવું જોઈએ કે નહીં, હું બનાવું કે ના બનાવું ગેમિંગ ચેનલ, જરાક કહેજો મને, બરાબર?
બાકી હમણાં તો કોક કહેતો તો હિન્દીમાં મજા ના આવે ના આમ ને તેમ, એ બધું ક્યાં ગયું?
એ ગેમિંગમાં હાલે હવે, વ્લોગિંગ ના ભાઈ.
અચ્છા, તો ગેમિંગમાં એ શબ્દ તો તાર જોહે જ ને, ક્યાંથી લઈ આવી શબ્દ? એવું થઈ શકે કદાચ દર્શન હિન્દીમાં ગેમિંગ ચેનલ કરે અને પછી હિન્દી એમ સારું થઈ જાય તો આપણે હિન્દીમાં વ્લોગિંગ કરવા માટે સેકન્ડ ચેનલ સ્ટાર્ટ કરી દઈએ.
શીખીશું,
હા,
સેકન્ડ ચેનલ કરી શકાય પણ આમાં નહીં.
તો રવિ વ્લોગ્સ માંથી ક્વેશ્ચન એવો આવ્યો છે કે share some tips to grow YouTube channel.
હમ Okay, YouTube channel.
Hmm
તો યુટ્યુબ ચેનલમાં હું તમને મેઇન મેઇન જે મેઇન વસ્તુ કહેવાય ને કે ભાઈ તમારી ગ્રોથ માટે, તો એ કહીશ હું કન્સિસ્ટન્સી. મીન્સ કન્સિસ્ટન્સી એટલે તમારી કન્ટિન્યુટી. હવે તમે આજ વિડીયો અપલોડ કરો હો, તમે એમ એમ કરો કે ભાઈ ચાર મહિને બીજો કરું, બીજા ત્રણ મહિને ત્રીજો કરું, એમ ના હાલે. યુટ્યુબ ને ભાઈ જોઈએ હે કોન્ટેન્ટ. યુટ્યુબ ને તમારે ઢગલો આમ કોન્ટેન્ટ દીધા જ રાખવાનું, દીધા જ રાખવાનું, દીધા જ રાખવાનું. એક અને એક સમય એવો આવશે કે યુટ્યુબ ને એમ લાગશે કે નહીં આ ભાઈ કંઈક સારું વર્ક કરે, તો એ તમારું ઓટોમેટિકલી પ્રમોટ કરી દે વિડીયો, બરાબર? પણ તમને સ્ટાર્ટિંગમાં વ્યૂઝ નહીં આવે, તમને કંઈ આવશે જ નહીં, અમને ન આવતા કા એમાંથી તમારે ડીમોટિવેટ નહીં થવાનું. તમને એમ લાગે કે ભાઈ આ તો હું એટલી મહેનત કરું છું, યુટ્યુબ તો મને કંઈ દેતું જ નથી. પણ એકચ્યુઅલી યુટ્યુબ તમારી ટેસ્ટ કરે છે ભાઈ, તમને ટેસ્ટ કરે છે. એ તમે જે વિડીયો નાખો તમને શું લાગે, એ બધાને એક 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 ઉંમર ગ્રુપ જે છે અઢાર થી વીસ, વીસ થી પચાસ, પચાસ થી પ્લસ, એ બધાને મોકલશે. પછી ચેક કરશે કે ભાઈ આને ગમે હે, આને ગમે હે, આને ગમે હે. ટૂંકમાં એને ખબર નથી યુટ્યુબ એક કોઈ માણસ નથી, બરાબર? એ અલ્ગોરિધમ એક કોડ હે, ત્યાં કોઈ માણસ નથી જોતું કે ભાઈ આ ભાઈ વિડીયો મૂક્યો તો એ સારો છે કે નહીં.
અલ્ગોરિધમ છે. હમ
એ એક કોડ હે અને એ કેમ ટેસ્ટ કરશે?
તમારું એંગેજમેન્ટ.
અલગ અલગ માણસોને મોકલીને ચેક કરશે કે ભાઈ આ માણસને મોકલ્યું એને કેટલા ટકા જોયું, ચાલીસ ટકા જોયું, માનો કે ત્રણ મિનિટનો વિડીયો છે તો દોઢ મિનિટનો જોયો, સ્કીપ કરીને જોયો, કેમ જોયો, એ બધું જોહે.
હમ સ્કીપ કરીને જોયો, આખો જોયો, લાઈક કર્યો છે, કમેન્ટ કર્યો છે, બહુ બધા ફેક્ટર અફેક્ટ કરે છે.
હા
કયા ટાઈમે જોયો છે, પછી એને કેવી રીતે જોયો છે, કે આપણી હોમ પેજના ઓલા એક્સપ્લોરમાંથી જોયો છે, કે આપણને સબસ્ક્રાઇબ કરેલા છે તો એમાંથી જોયો છે, કે નોટિફિકેશન ગઈ છે તો એમાંથી જોયો છે.
હા હા
બહુ જ બધા ફેક્ટર, બહુ જ બધા ફેક્ટર્સ અફેક્ટ કરે.
અને એ બધું જોઈને પછી યુ ઈ જે અલ્ગોરિધમ હે એ નક્કી કરશે કે આ વિડીયો સારો છે કે ખરાબ છે.
સારો ખરાબ કરતા બી એ શીખશે.
હા, શીખશે કે આગળ બીજો વિડીયો કોને મોકલવો એમ.
ફોર એક્ઝામ્પલ અમુક વિડીયો હશે, હા, કે પચીસ થી પાંત્રીસ નું જે એજ ગ્રુપ છે એના માટે છે, તો એવા જ લોકોને મોકલશે.
હા,
સૌથી પહેલા તો આપણી લેંગ્વેજ ગુજરાતી છે તો એ ગુજરાતી લોકોને જ મોકલશે.
મોકલશે નહીં.
હિન્દીને તો મોકલે નહીં, કારણ કે એ તો જોવાના જ નથી ઓફકોર્સ, તો આપણો વિડીયોનું બધું ઘટતું જાય, રાઈટ?
હા
તો એ બધી વસ્તુ યુટ્યુબ શીખતું હોય. યુટ્યુબ એનાલિટિક્સ કરીને એક પ્લેટફોર્મ છે જેમાં આખું એનાલિટિક્સ આવે.
હા, એના ઉપર તમે કરી શકો.
એક વિડીયોનું હું તમને બ્રીફલી કહેવા માંગુ તો તમારા થંબનેલ ઉપરથી ક્લિક કેટલું આવ્યું છે, તો તમારું થંબનેલ સારું છે કે નહીં એ પણ તમને તમારું એનાલિટિક્સ બતાવે છે.
હમ
પછી તમારો વિડીયો કેટલો જોવાનો છે, કેટલું એનું એન્ગેજમેન્ટ આવ્યું છે, આ તે બહુ જ બધી વસ્તુ છે એમાં.
બધુંય રાઈટ.
એ બધું આપણે અત્યારે ડિસ્કસ કરવા જાય તો વિડીયોના વિડીયો બને એવું છે.
હા, ઓ લાંબો થઈ જાય.
બાકી તું હમણાં કન્સિસ્ટન્સીનું કહેતો હતો, તું જ તો ઘણીવાર, આપણે જ તો ઘણીવાર બે બે દિવસની બદલે ત્રણ દિવસ થઈ જાય છે.
જો કન્સિસ્ટન્સી નો મતલબ એવો નથી કે તમારે એ ડેઈલી મૂકવાનું. કન્સિસ્ટન્સી મીન્સ કે ભાઈ તમારે હાવ બ્રેક નહીં મારી દેવાની એમ. એવું નહીં કે તમારે રોજ મૂકવાનો જ, આજ મૂકો તમે કદાચ વીક વીક પછી મૂકો તોય હાલશે, પણ પણ યુટ્યુબ ને હેબિટ પડી જાય કે આ ભાઈ મને બે દિવસે દે છે, આ ભાઈ મને બે ત્રણ દિવસે દે છે, તો યુટ્યુબ ને ખબર પડી જાય કે ત્રણ દિવસ પછી આ ભાઈનો મને વિડીયો મળવાનો છે.
પણ હમ
જેમ કે આપણે બે દિવસે અપલોડ કરીએ છીએ તો યુટ્યુબ ને ખબર છે કે આ બે દિવસે મોકલે, તો એ આપણી બધી ઇમ્પ્રેશન એક દિવસમાં નહીં મોકલી દે, બે દિવસ લગાડશે.
હમ હા, એને શીખેલું છે એ પ્રમાણે આપણી ચેનલ માટે, રાઈટ?
એમાં અમારી ચેનલ પ્રમાણે એને શીખેલું છે કે આને આમ કરવાનું છે, સમજ્યા?
એટલે બહુ જ બધી ડીપ વસ્તુઓ છે આમાં, એટલે એક્સ્ટ્રા એક્સ્ટ્રા આમ એના માટે તો ટાઈમ જોઈએ ડિસ્કસ કરવા માટે એવું છે, રાઈટ?
હમ યા યસ, મેઇન બે વસ્તુ કે ભાઈ કન્સિસ્ટન્સી અને કોઈ દી તમારે હે ને આમાંથી મૂંઝાવાનું નહીં, ડિમોટિવેટ નહીં થવાનું, બરાબર?
અમે પણ ડીમોટિવેટ જી, હું સ્ટાર્ટિંગમાં થોડોક ટાઈમ થઈ જતી હતી કા કે આ કોઈ જોતું નથી, આપણા વિડીયોમાં વ્યૂ કેમ નથી આવતા, આપણે એટલી મહેનત કરી છે આ તે.
હા
પણ આમ ખબર બી નહોતી ને, આમ ખબર ને આપણે એક વિડીયો વાયરલ થયો હતો, આમ જેમ એક એક રિફ્રેશ મારીએ ને પાંચ વ્યૂ આવે, એક રિફ્રેશ મારીએ ને દસ વ્યૂ આવે, એક રિફ્રેશ મારીએ ને આમ પંદર વ્યૂ આવે, ને એમાંથી એ વિડીયો પહેલો અમારો એવો હતો કે જેમાં દોઢ લાખ વ્યૂ ગયા હતા ને એમાંથી કેટલા બધા સબસ્ક્રાઈબર્સ આવ્યા હતા, ને આમ તે દિવસથી વધારે મોટિવેશન મળ્યું કે વાહ, આવું પણ થઈ શકે.
હા, આમ થાય. હમ
ને આમ જોવાની તો જે મજા હતી, આ હા હા
મજા આવે. હા, અને ભાઈ યુટ્યુબ તમને હે ને કઈ એવું નહીં, તમારી મહેનત તમને પાણીમાં નહીં જાય ક્યારે.
હા
એવું નહીં કે તમારે આજ તમારા પાંચસો વ્યૂઝ આવ્યા તો અટકી ગયા તો પૂરું. કદાચ વરસ દી પછી ઈ જ વિડીયો તમે જોવો ને તો અચાનક ઉપડી જાય, એ પાંચસો વ્યૂઝ ના અચાનક પચાસ હજાર થઈ જાય. મીન્સ કે એક વર્ષ જૂના વિડીયો, એટલે તમારું એક વર્ષ જૂનું કામ કરેલું હશે ને એ તમારું વેસ્ટ નહીં જાય એમ,
હમ રાઈટ. હું ક્યારેક ક્વેશ્ચન માર્ક હોય ને મારા આવા કે કેમ આવું થાય, ત્યારે દર્શનનો એક જ આન્સર હોય, you never નો.
બરાબર?
તમને ક્યારેય ખબર નથી પડવાની કે ક્યારે તમારો વિડીયો વાયરલ જતો રહેશે કે એમાં વ્યૂઝ આવવા માંડશે કે તમારી ચેનલ વાયરલ વહી જશે.
હમ
બસ એક જ વસ્તુ કે આપણે ધ્યાન રાખવાની, આપણને મજા આવે છે આ વસ્તુ કરવાની તો આપણે કન્ટિન્યુઅસલી આ વસ્તુ કરી રાખવાની, that's it.
મજા આવવી જોઈએ,
સો એક જ વસ્તુ અમે તો કહીશું તમને કે કન્સિસ્ટન્સી અને મજાથી કરો. એવું નહીં કે ભાઈ યુટ્યુબમાંથી પૈસા આવવાના છે કે યુટ્યુબ અમને, એ બધી સેકન્ડરી વસ્તુ છે.
મજા આવે. એ બધી સેકન્ડરી વસ્તુ છે,
કદાચ હું તો એમ કહું કે પૈસા તો આવવાના હશે તો આવશે, નહીં આવવાના હોય તો તમારા આવેલા હશે એ વયા જશે.
તોય કાંઈ નહીં,
પણ વાત એ છે કે મજા આવવી જોઈએ તમને. અમે અત્યારે કદાચ આ વિડીયો રેકોર્ડ કરતા હશું ને તો અમને અંદરથી એટલો આનંદ આવે છે ને કે આ હા હા, ઈ વાત ઈ વસ્તુ રહેવી જોઈએ બસ.
મજા આવે.
તો નેક્સ્ટ ક્વેશ્ચન છે જગદીશ આહિરનો, ને એને એવું પૂછ્યું છે, ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ જોવી હોય તો તમારું આઈડી મેન્શન કરો, આઈડી કયું છે તમારું?
તો ઇન્સ્ટાગ્રામમાં અમારું પહેલા તો આઈડી riddhi darshan vlog કરીને છે, without any space.
Same I D છે, હા.
Yeah, same I D riddhi darshan vlogs.
અને અમે શોર્ટ્સ એટલે કે ફની રીલ્સ છે કે એવું બધું અમે બનાવવાનું ટ્રાય કરતા હોઈએ એમાં કન્સિસ્ટન્સી રાખવા માટે, કારણ કે કેનેડામાં અમારે ક્યાંય બી ટૂંકમાં કોઈ હોટેલ પ્રમોશન છે કે કોઈ પણ બિઝનેસ પ્રમોશન છે કે એવી બધી વસ્તુ અમે કરતા હોઈએ છીએ, તો એની માટે ઇન્સ્ટાગ્રામ પણ ગ્રો કરવું જરૂરી છે, એટલે એમાં પણ અમારા વિડીયોઝ, ફોટોઝ આવે છે.
અને હમ નાના નાના વિડીયો.
તો એનું દર્શને કીધું એ riddhi darshan vlogs છે અમારું આઈડી.
ફોલો કરી નાખજો.
બાકી સેમ અમારે યુટ્યુબમાં છે riddhi darshan શોર્ટ્સ, જેમાં અમે riddhi darshan ચેનલના અમુક શોર્ટ્સ છે, કોઈ રીલ્સ બનાવેલી છે, કોઈ બીજું ફની કન્ટેન્ટ બનાવેલું છે.
શોર્ટ્સ કરીને રીલ વાળા છે બધા
તો ટૂંકમાં બધા ટુકડા વિડીયો જે હોય ને અહીંયા આવે છે.
એમાં મૂકીએ.
તો એ પણ અમારી યુટ્યુબ પર બીજી ચેનલ છે. તો રાઈટ now આપણી યુટ્યુબ પર બે ચેનલ છે, રાઈટ?
હમ
riddhi darshan vlogs અને riddhi darshan શોર્ટ્સ.
શોર્ટ્સ,
તો બંને ચેનલ સબસ્ક્રાઈબ કરીને જો મજા આવતી હોય ને જોવાની.
તો
તો ઇન્સ્ટાગ્રામ પર પણ આપણને આવી છે અમુક સજેશન્સ અને ક્વેશ્ચન. તો એમાંથી આહિર નીરુ બારિયા એમ કહે છે કે હવે તમે એક લાખ સબસ્ક્રાઈબર્સ પૂરા કરો ને એવી અમારી શુભકામના.
ઓહો ભાઈ,
તો બહુ જ ખુશ છીએ અમે કે અમારી આટલી સારી ફેમિલી છે કે જે અમારી માટે આટલું સારું સારું વિચારે છે.
વિચારે.
અમે હજી તો પચાસ હજારનો જ ગોલ રાખ્યો છે કે હવે દસ હજાર પછી પચાસ હજાર, એક લાખનું હજી અમે નથી વિચાર્યું.
હા, વિચાર્યું જ નથી.
ઘરના બધા તો એવા આશીર્વાદ જ આપે કે તમારા હવે એક લાખ થાય.
હમ
તો એવી જ રીતે અમારી યુટ્યુબ ફેમિલી અમને એવા આશીર્વાદ આપે છે કે તમારા એક લાખ થાય.
થઈ જાય જલ્દી.
તો હા, આવી જ રીતે હું કાયમ મુઈકા રાખશું.
હા, મારે યાર ઓલું સિલ્વર બટન જોઈએ.
હા, તો એના માટે આવી રીતે બે બે દિવસે મુઈકા રાખવા પડશે ને, બે વચ્ચે બ્રેક મારીશું તો નહીં થાય.
હા,
હમણાં પોતે જ કહેતો હતો કે આપણે એવું કઈ ખાસ ઓલું નહીં રાખવાનું, કાયરે રાખવાનું, આવશે બધું.
પણ સિલ્વર બટન એ એક અવોર્ડ હે.
મારે સિલ્વર બટન જોઈ ઈ અવોર્ડ હવે ટૂંકો કરી દીધો છે, ખબર તને?
હા, એની સાઈઝ નાની કરી નાખી.
પહેલા બટન આવતું હતું અવડું મોટું,
હા, એવડું કરી નાખ્યું આવું ટીંગું જેવું,
હવે સાઈઝ નાની કરી નાખી. મને લાગે આપણે એક લાખ પહોંચશું ને ત્યાં સુધીમાં ખાલી એક કાર્ડ આવશે,
તો એવડું કરી નાખશે આવું. હા, આ લ્યો ભાઈ તમારે એક લાખ એમ કહે.
આ લ્યો એક લાખ સબસ્ક્રાઈબર્સ, કોંગ્રેચ્યુલેશન.
ખરેખર
આપણે એવું નથી કરવાનું, ફટાફટ સબસ્ક્રાઈબર્સ કરી નાખીએ ને તો
નહીં, ગોલ્ડ પણ ગોલ્ડન પ્લે બટન હે ને એ એવડું જ છે હજી.
ગોલ્ડન પ્લે બટન સુધી પહોંચતા તો દર્શન આખું આમ
તો કદાચ તો ત્યારે એવડું કરી નાખે ને એ.
આખું ઓયડી જાય ને તઈ આવશે ગોલ્ડન પ્લે બટન.
તો જેને ખબર ના હોય ને, જેને ખબર ના હોય ને ગોલ્ડન પ્લે બટન ક્યારે આવે, એક મિલિયન સબસ્ક્રાઈબર્સ આવે, એટલે કે દસ લાખ સબસ્ક્રાઈબર્સ.
એટલે કે અમારા જીવા છે.
એટલે અમારા હજી બહુ વાર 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 છે હજી.
હા હા હા
તો એક મોસ્ટ કોમન ક્વેશ્ચન આવ્યો છે કે ભાઈ તમે India ક્યારે આવશો?
બધા લોકોનો એવો ક્વેશ્ચન, બહુ કોમન લોકોનો એવો ક્વેશ્ચન છે કે તમે India ક્યારે આવવાના છો હવે? તો હું એવું કહીશ કે અત્યારે જે પ્રમાણે કેનેડાની સરકારના નિયમ બદલે છે એ પ્રમાણે અહીંયા પીઆર થવું is more important than anything.
hmm
So મારો એવો વિચાર છે, દર્શનનો I don't know, કે છે ને જો પહેલા પીઆર થઈ જાય ને તો ત્યાં સુધી India જવાનું કે એવું કંઈ નથી વિચારવું, કેમ કે એ એક સ્ટેપ આપણું એમ એવું થાય ને કે ના થઈ ગયું, હવે કોઈ આપણને ડર નથી કે હવે કોઈ આમ એવું નથી, કોઈ એમ નહીં કે કેનેડાની બહાર નીકળો તમે.
હમ ફ્રી
તો અમારે પહેલા એ સ્ટેપ પર પહોંચવું છે. તો જો પહેલા એકવાર પીઆર થઈ જાય ને પછી કે India આવવાની મજા કંઈક ઓર આવે.
મજા જ આવી જાય ભાઈ.
બાકી વચ્ચે કશો પ્લાન બને છે કે કંઈક, આ જો આપણે ધારેલું હંમેશા થાય એવું જરૂરી નથી દર્શન, રાઈટ?
નથી. હમ હમ
ગમે ત્યારે ગમે તે વસ્તુ થઈ શકે. કોઈ ખુશીનો પ્રસંગ એવો આવે કે આપણે જવાનું થયું, વોટ એવર, તો અમે આવશું ઇન્ડિયા અને ઇન્ડિયાની ટિકિટ જેથી બુક કરશું ને પહેલા તમને ઇન્ફોર્મ કરશું.
હમ તમને કહી દેવું, હા.
એવું અમે છે ને, મને પર્સનલી એવું એવું ના થાય કે હું સરપ્રાઈઝ આપું એમ. ઘણા લોકો એવું કરતા હોય કે પેરેન્ટ્સને કીધા વગર જાય, બાયણે જઈને ખખડાવે ને સરપ્રાઈઝ આપે કે યે we are in India.
જાય,
પણ મને એ વસ્તુથી બહુ ડર બી લાગે છે ને, આમ નથી મજા આવતી.
ના મજા આવે.
એના કરતા આમ ઇન્ફોર્મ કરીને જાય ને તો એ લોકો બી ખુશીમાં હોય, આનંદમાં હોય ને આપણે બી આમ મજા.
હા, કે ભાઈ આવે હે હવે.
હા, એટલે જેઈ જાશું ને તો પહેલા તમને કહેશું ને આમ બધી વસ્તુ, આમ એક એક વસ્તુ વ્લોગ કરવાના છીએ.
હા, ઇન્ડિયાના વ્લોગ આવશે ભાઈ, જો અમે આવશું તો ઇન્ડિયાના ઢગલા મોઢે વ્લોગ કરી નાખશું
ઈ તો ઠીક, ટિકિટ કેવી રીતે બુક કરી છે, પેકિંગ કેવી રીતે કર્યું છે, હું હું વસ્તુઓ લઈને જાય છે, કેવી રીતે જાય છે, આ તે બધી વસ્તુ વ્લોગ કરવી છે.
બધું.
એવું સરપ્રાઈઝ આપવાનો અમારી કોઈ ગણતરી નથી, પણ અત્યારે કોઈ પ્લાન નથી.
નહીં,
કા તે કઈ પ્લાનિંગ નથી કરી રાખ્યું ને ઇન્ડિયા જવાનું?
હા, નહીં, મેં કઈ પ્લાન નથી કર્યો હજી તો.
તો વાંધો નહીં.
તો આપણો QnA નો ખેલ સમાપ્ત, પ્રશ્નોત્તરી નું આપણું પૂરું થઈ ગયું. પણ હજી જો તમને કોઈને એવો ક્વેશ્ચન હોય કે ભાઈ યુટ્યુબની અમારી ઇન્કમ કેટલી છે, તો અમારો ફર્સ્ટ QnA નો વિડીયો જોઈ આવજો, એટલે એમાં અમે મસ્ત રીતના ડિટેલમાં કીધું, બરાબર છે?
એક્ઝેક્ટલી. અને આ વિડીયો હવે આપણે કરીએ છીએ અહીંયા એન્ડ.
એન્ડ
બાકી મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાકી સબસ્ક્રાઇબ કરી લેજો હજી સુધી ના કરી હોય તો.
યસ,
અને જેમ કીધું એમ બે યુટ્યુબની ચેનલ છે એ પણ અને ઇન્સ્ટાગ્રામ પર પણ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
મળીએ નેક્સ્ટ બ્લોગમાં.